ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે થોડા ખૂબ અગત્યના પ્રશ્નો જોવા છે. ફોરેસ્ટ બીટગાર્ડની final answer key, rechecking final answer key આવ્યા પછી ખૂબ બધા પ્રશ્નો ઊભા થયા છે. તો એનો હું મારા મત મુજબ જો તમને જવાબ આપું તો આ પ્રમાણે કંઈક એનો જવાબ આવશે. તો ધ્યાન આપો મિત્રો. સૌથી પહેલા અહીંયા તમે જુઓ કે પ્રશ્ન શું છે કે પ્રૂફ રજૂ કરવા છતાં જવાબ એ જ છે, હવે શું કરવું? તમે પ્રૂફ રજૂ કર્યું છે, પાઠ્યપુસ્તકનું પ્રૂફ રજૂ કર્યું છે, એમ છતાં જવાબની અંદર કોઈ સુધારો આવ્યો નથી. અહીંયા મિત્રો તમે ફોટો જે છે એની અંદર જોઈ શકો છો. જુઓ, પાઠ્યપુસ્તક ધોરણ 11 એનું આ પ્રૂફ છે, બરાબર? એનું આ પ્રૂફ છે. એમ છતાં મિત્રો જવાબની અંદર કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જે હતો એનો એ જ જવાબ એમનામ રાખવામાં આવ્યો છે. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની મારે કોમેન્ટ આવે છે, ફોન આવે છે, મેસેજ આવે છે કે સર અમારે જે કાંઈ પ્રશ્ન હતા એના એ પ્રશ્ન એમના એમ સેમના સેમ છે, નથી એમાં કઈ સુધારો આવ્યો. જે કાંઈ એમ માનો કે જે કાંઈ પ્રશ્નો ખોટા પડેલા હતા એ ખોટા છે, સાચા હતા એ સાચા છે, અને not attempt હતા એ not attempt છે, અને જે રદ થયેલા હતા એ રદ છે, એમાં કશું ફેરફાર થયો નથી. હવે આની અંદર મારું એક સજેશન છે મિત્રો, થોડું જોઈ લો, બરાબર? કે ભાઈ તમારે જે પ્રશ્ન છે એ તમે વાંધા અરજી કરી છતાં સુધર્યા નથી, તો એક તમે થોડું કરી શકો કે ભાઈ હસમુખ સરને તમે ટ્વીટ કરીને જણાવી શકો કે સર આ પ્રશ્ન, આ સીપ, આ સમય, એની અંદર પ્રશ્ન જે છે એની અંદર મિત્રો સાહેબ ભૂલ છે, અને એની અંદર તમારે પ્રૂફ લખવાનું કે ભાઈ ધોરણ આ પાના નંબર આની ઉપર આ જે છે એ વિગત આપેલી છે. તો સાહેબને કદાચ જો એ ધ્યાને જાય તો સાહેબ વાંચે તો કમિટીને જણાવી દે તો સુધારો આવી શકે, હજુ પણ સુધારો આવી શકે. ગઈ ફોરેસ્ટની ભરતીમાં ત્રણ ત્રણ વાર રિઝલ્ટ સુધરીને આવેલા છે મિત્રો. કદાચ તમે એમ માનતા હો કે આ ફાઇનલ આન્સર કી છે, હવે સુધારો ના થાય, તો બની શકે કદાચ સુધારો થાય, કારણ કે ગઈ મેં કીધું એમ ફોરેસ્ટની એક્ઝામમાં ત્રણ ત્રણ વાર માર્ક્સની અંદર સુધારો થઈને આવેલો છે. તો આ પહેલી વાત મિત્રો. બીજી વાત કે ભાઈ તમે પ્રૂફ રજૂ કર્યા એમ છતાં તમે જ્યારે ભરતી બહાર પડી એના નિયમો વાંચી લેજો. એની અંદર કીધું તું કે ફાઇનલ કે એટલે કે આખરી જે નિર્ણય છે એ કમિટીનો રહેશે. આવું તમે વાંચ્યું છે ક્યાંય?
તો આજે કે ફાઇનલ જે કાંઈ આખરી નિર્ણય છે એ ભાઈ કમિટીનો રહેશે. એની આગળ પ્રૂફ હોય, એણે પ્રશ્નો કાઢ્યા તો કંઈક જોઈને કાઢ્યા હશે, તો એની આગળ પ્રૂફ હોય કે આની અંદર જવાબ નહીં, આ જવાબ જે આપણે આપ્યો છે બરાબર છે, એની આગળ પ્રૂફ હોય પણ શકે. તમને ખ્યાલ હોય તો ગઈ પોલીસની ભરતી, એની અંદર એક પ્રશ્ન હતો કે અવકાશીય પદાર્થો એટલે કે ગ્રહો જે છે એનું અંતર માપવા માટેનો એકમ, તો આપણે વર્ષોથી ભણતા આવ્યા છીએ પ્રકાશ વર્ષ, બરાબર. અને આ જે છે એ ગઈ પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર ખોટો રાખવામાં આવ્યો હતો. હસમુખ સરને આના વિશે ઘણી બધી ફરિયાદો કરવામાં આવી, કોર્ટની અંદર આ લઈ જવામાં આવ્યું, પિટિશન દાખલ કરવામાં આવી. એમ છતાં કોર્ટે પણ મિત્રો ચુકાદો આપી દીધો હતો કે જે કમિટી માન્ય રાખશે એ માન્ય રહેશે, કોર્ટ એમાં કઈ દખલગીરી કરશે નહીં. આવું તમે જોયું તું? તો મિત્રો આ એમની આગળ કંઈક પ્રૂફ હશે અને આખરી નિર્ણય તો કોણ લે? કમિટી લે. એટલે મિત્રો અહીંયા કદાચ એમની આગળ કંઈક પ્રૂફ બીજા હોઈ શકે, અથવા તો કમિટી જે છે એને સાચું લાગતું હોય કે આપણે આ જવાબ સાચો છે તો એ નિર્ણય લઈ શકે. આવું આપણને જ્યારે ફોર્મ ભર્યા ત્યારે નોટિફિકેશનની અંદર મિત્રો આપેલું છે. અને અહીંયા પોલીસ કોન્સ્ટેબલ જે છે એટલે કે પોલીસના જે અધિક્ષક છે હસમુખ પટેલ સર, એણે ચોખ્ખું કહી દીધું તું શિક્ષકો તમને ખોટું ભણાવે છે, બરાબર. આજે છે એ કિલોમીટરમાં જવાબ આવે, પ્રકાશ વર્ષમાં નહીં કે કિલોમીટરમાં જવાબ આવે, ના સાચું રાખ્યું હતું કિલોમીટર, બરાબર. પણ અહીંયા મિત્રો તમે જુઓ તો શિક્ષકો કઈ ઘરનું નથી લઈ આવ્યા, બરાબર. શિક્ષકો જે છે પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે, આપણું જે ગ્રંથ નિર્માણ બોર્ડ છે એમણે પાઠ્યપુસ્તકની અંદર આપ્યું છે અને શિક્ષકો ભણાવે છે, તો આમાં શિક્ષકો ક્યાં ખોટું ભણાવે? તો આ આખરી નિર્ણય કોણે લીધો? તો આ આખરી નિર્ણય લીધો કમિટીએ, બરાબર. એટલે આ વાત થઈ તમારા પ્રશ્ન બાબત. તમે ટ્વીટ કરીને જણાવજો, ધ્યાને આવે તો હજી કદાચ સુધારી શકે તો તમારી કિસ્મત, અને મિત્રો કદાચ ના સુધારે તો આખરી નિર્ણય તો અંતે એનો જ રહે. હવે મિત્રો વાંધા અરજી માટેનો ચાન્સ આપવામાં નહીં આવે, કારણ કે હવે તો એને શરમ લાગે ને વાંધા અરજી આપવા માટે કે ભાઈ એક તો ફાઇનલ આન્સર કી આપી, એમાં વાંધા અરજી માટેનો સમય આપ્યો ને હવે પાછો વાંધા અરજીનો સમય તો હવે મળશે નહીં વાંધા અરજી માટેનો, બરાબર. હવે એક આ વાત થઈ. બીજી વાત કરીએ, ધોરણ 12 ના માર્ક્સ ગણાશે કે નહીં? ક્યારે? કે ભાઈ તમારે હવે તમારું રિઝલ્ટ આવી ગયું, તમે આ ધોરણ 12 છે, ગ્રેજ્યુએટ છે, એના માર્ક્સ ક્યાં તમને કામ લાગશે તો એ જુઓ. તો કે ગ્રેજ્યુએશન અને માર્ક્સ બંને સરખા હોય તો શું થાય? હવે આમાં એવું થાય કે તમે માનો કે એક વિદ્યાર્થી છે એ ધોરણ 12 પાસ છે, બરાબર, એક 12 પાસ છે અને એક ગ્રેજ્યુએટ છે.
એક વિદ્યાર્થી ગ્રેજ્યુએટ છે, બરાબર? તો આ બંનેને માર્ક્સ સરખા થાય છે. કેટલા થાય છે? માનો કે બંનેને 100 100 માર્ક છે, બંને ભાઈઓ હોય કે બહેનો હોય, 100 100 માર્ક છે અને આ વિદ્યાર્થી બંને ક્વોલિફાય થઈ ગયા છે, બંનેને સરખા માર્ક છે, બંને આખું ગ્રાઉન્ડ કરી ગયા છે. તો જે આ ગ્રેજ્યુએટ એટલે કે વધારે ભણેલો વિદ્યાર્થી છે એને ચાન્સ મળે, બરાબર? જો જગ્યા હોય તો બંનેનો ચાન્સ મળવાના જ છે. પણ મિત્રો જગ્યા એક જ છે, જગ્યા એક છેલ્લી એક વધી છે લટકાની, એક જગ્યા વધી છે, બે વિદ્યાર્થી પાસ છે, 100 100 બંનેને માર્ક છે જે તમે આ પરીક્ષા આપી એમાં. પણ હવે આમાં કોને લેવો? તો એને લે કે જેનું ગ્રેજ્યુએશન વધારે હશે, બરાબર? તો 12 પાસ વિદ્યાર્થી છે એને લેવામાં ના આવે. બીજું કન્ડિશન એવી બને કે ભાઈ ચલો બંને ગ્રેજ્યુએટ છે, બંને ગ્રેજ્યુએટ છે ને બંનેને 100 100 માર્ક છે અને બંને વિદ્યાર્થી ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી ગયા, એક જગ્યા છે પડી છે લટકાની, કોને લેવા ભાઈ? તો પછી આમાં મિત્રો ધ્યાનમાં લેવામાં આવશે ઉંમર. માનો કે આ એક વિદ્યાર્થી છે એની ઉંમર 20 વર્ષ છે અને બીજા વિદ્યાર્થીની ઉંમર 30 વર્ષ છે, તો સરકાર એવું વિચારશે, કમિટી એવું વિચારશે કે 30 વર્ષ વાળો વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને હવે ચાન્સ મળશે નહીં, એને હવે ચાન્સ મળવાનો નથી. એટલે આપણે એક કાર્ય કરીએ કે 30 ઉંમર જે છે જેની 30 વર્ષ એને નોકરી આપી દઈએ, 20 વર્ષ વાળો જે વિદ્યાર્થી છે એ આવતી ભરતીમાં તૈયારી કરી અને નોકરીએ લાગી જશે. તો અહીંયા પહેલો ચાન્સ કોને આપવામાં આવે છે? તો ઉંમરની દ્રષ્ટિએ જેની વધારે ઉંમર હશે એ વિદ્યાર્થીને ચાન્સ આપવામાં આવે. જ્યારે બંને વિદ્યાર્થી છે એ 10 પાસ, જો કે આ તો 12 પાસ છે, આ તો ખાલી તમને ઉદાહરણ આપું છું, 10 પાસ છે, 12 પાસ છે, ગ્રેજ્યુએટ છે, તો જે વિદ્યાર્થીની ઉંમર સરખી હશે, બરાબર? એવું તો બનવાનું નથી કે ભાઈ સરખી જ હશે કે ભાઈ ચાલો આ એ 30 વર્ષનું હશે, આ એ 30 વર્ષનું હશે. નોર્મલ અત્યાર સુધી બન્યું નથી. અત્યાર સુધી એવું જ બન્યું છે કે જે વિદ્યાર્થીની ઉંમર વધારે હોય એને નોકરી આપી દેવામાં આવે છે, બરાબર? તો આ તમારો બીજો પ્રશ્ન મિત્રો કે ધોરણ 12 ના માર્ક્સ ગણાય કે નહીં અને ગ્રેજ્યુએટ અને માર્ક્સ બંને સરખા હોય તો શું થાય, બરાબર? હવે મિત્રો એક નાનો એવો બીજો પ્રશ્ન તમને ખૂબ સતાવતો હશે. એક પ્રશ્ન છે આવો છે કે ભાઈ જવાબ બે અથવા વધારે આપેલ હોય, તો પ્રશ્ન નો જવાબ સાચો ગણવો કે ખોટો? બરાબર? આ પ્રશ્ન તમને બધાને હશે કે જે જવાબ છે એ બે અથવા વધારે આપેલા હોય તો તમારે તમારો પ્રશ્ન છે એનો જવાબ સાચો ગણવો કે ખોટો, પ્રશ્ન સાચો ગણવો કે ખોટો, બરાબર? તો આ પ્રશ્ન જે છે એ પ્રશ્ન તમારે ગણવાનો છે સાચો, બરાબર? હવે તમારે જવાબ જે છે એ તમારો સાચો ગણવો કે ખોટો? તો તમને જવાબ માનો કે આપેલ છે એ, બી, સી અને ડી, બરાબર? ત્યાં કદાચ 1, 2, 3 જે કઈ 4 આપેલો હોય એ આ રીતે તમને જવાબ આપેલો છે. હવે માનો કે એની અંદર અહીંયા લીલા અક્ષર છે, લીલા, આ લીલા અક્ષરે મિત્રો આ બે જવાબ સાચા રાખ્યા છે, બરાબર? એમાં લીલા અક્ષરે બે કરેલા છે સાચા જવાબ, બરાબર? તો તમે અહીંયા એ કરેલો હોય ટીક અથવા તો બી ટીક કરેલો હોય તો તમને આના માર્ક્સ મળવા પાત્ર છે, અને તમે આની અંદર આ સી અથવા તો ડી કરેલો હોય તો માર્ક્સ તમને મળશે નહીં. પણ બી અથવા એ ગમે એક ટીક કર્યો હોય તો તમને આના જે કાંઈ માર્ક્સ હોય બે સમથિંગ એ મળવા પાત્ર છે. હવે ઘણીવાર એવું બને કે એ, બી, સી, ડી આ જે છે એમાંથી આ ત્રણ જે છે એ ત્રણ સાચા રાખેલા છે, આવું પણ અમુક કિસ્સામાં બન્યું છે. તો આ ત્રણ સાચા રાખ્યા હોય તો આ ત્રણમાંથી તમે કોઈ પણ એક ટીક કરેલો હોય તો તમને માર્ક્સ મળે અને નહીતર તમને માર્ક્સ મળે નહીં. ઘણીવાર મિત્રો એવું છે, એક બે પ્રશ્ન મારે ધ્યાને આવ્યા છે કે બધાએ બધા જે છે એ લીલા અક્ષરે કરેલા છે, તો આમાંથી તમે કોઈ પણ એક કરેલો હશે તો તમને આના માર્ક્સ મળશે, પણ તમે આનો એકેય જવાબ ટીક નથી કરેલો તો તમને આના માર્ક્સ મળશે નહીં, બરાબર? તો તમને આના માર્ક્સ મળશે નહીં. તમે એકેય ટીક જ નથી કર્યો તો તમને માર્ક્સ નહીં મળે, કોઈ પણ એક ટીક કર્યો તો તમને માર્ક્સ મળશે, બરાબર? તો આજે બબ્બે જવાબ આપેલા છે, એની સિસ્ટમ મિત્રો કંઈક આ રીતની રહેલી છે. હવે મેન સળગતો પ્રશ્ન, મેં ઘણી બધી વાર જોયું છે વિદ્યાર્થીઓ તમે સહેજે તસ્તી જ લેતા નથી. તમે શું કરો છો? સાહેબ મારે એટલા ખોટા છે, એટલા સાચા છે, એટલા રદ થયા છે ને એટલા મેં એટેમ્પ નથી કર્યા, કેટલા માર્ક્સ થાય છે? ભાઈ તમે ગણવાની થોડીક તકલીફ તો લ્યો, બરાબર? તો માર્ક્સ ગણતરી કઈ રીતે ગણવી, આ મોટો પ્રશ્ન, આ મોટો તમારો પ્રશ્ન. ચાલો આ મોટો પ્રશ્ન જે છે એ તમારો મોટો પ્રશ્ન આપણે અહીંયા સોલ્વ કરી દઈએ છે અને બે સ્ટેપની અંદર તમને આ જે છે એ હું પ્રશ્ન જે તમારે છે, બરાબર, તો એના માર્ક્સ હવે કઈ રીતે ગણવા એ તમને અહીંયા સમજાવી દઉં છું. તમારું પેપર કેટલાનું હતું? 100 પ્રશ્નનું, બરાબર? 100 પ્રશ્નો હતા અને 200 માર્ક્સ હતા.
બરાબર? કેટલા હતા? તો કે ભાઈ 100 પ્રશ્નો અને 200 માર્ક્સ હતા. હવે થયું એવું મિત્રો કે જે પ્રશ્ન હતા એમાંથી માનો કે તમારે 2, 3, 5, 7, 8, આમ અમુક વિદ્યાર્થીઓને 13 13 પ્રશ્ન સુધી રદ થયેલા છે. તો હું તમને એક ઉદાહરણ આપીને કહું છું કે ભાઈ ચાલો તમારે 5 પ્રશ્નો રદ થયા, તો હવે તમારે 100 પ્રશ્નો હતા એના રહ્યા કેટલા પ્રશ્નો? 95 પ્રશ્નો રહ્યા. પણ અહીંયા માર્ક્સમાં કશો ફેર પડતો નથી. માર્ક્સ તો તમારે કેટલા છે? તો કે માર્ક્સ તો તમારે 200 ના 200 માર્ક્સ જ છે. પ્રશ્નો જે છે એ પ્રશ્નોમાં તમારે ઘટાડો થયો, માર્ક્સમાં ક્યાંય ઘટાડો થતો નથી. માર્ક્સ મિત્રો એટલાના એટલા જ તમારે રહેશે, 200 ના 200 માર્ક્સ જ રહેવાના છે. હવે આની ગણતરી માટે મારે સહેજ મોબાઈલની જરૂર પડશે, હું તમને સમજાવવા માટે તો મોબાઈલ લઈ લઉં છું, બરાબર? ચાલો હવે તો ધ્યાન આપો. હવે કરવાનું છે શું? તમારે 100 પ્રશ્ન હતા, 200 માર્ક્સ હતા, હવે 5 રદ થયા, 95 પ્રશ્નો રહ્યા. માર્ક્સ તો તમારે કેટલા રહ્યા? તો માર્ક્સ તમારે 200 હતા, એના એ 200 માર્ક્સ રહ્યા. તો હવે તમારે કરવાનું છે 200 ભાગ્યા 95. કેટલા કરવાના છે? 200 ભાગ્યા 95. એટલે તમને એક પ્રશ્ન જે છે એના એક પ્રશ્નના માર્ક્સ મળશે. એક પ્રશ્નના માર્ક્સ જુઓ અહીંયા તમને કેટલા મળે છે? તો કે 2.105 263 16. એટલા હવે એક પ્રશ્નના તમારે માર્ક્સ હતા કેટલા પહેલા? તો એક પ્રશ્નના માર્ક્સ હતા 2 માર્ક્સ, બરાબર? અહીંયા તમારે 100 એ 100 પ્રશ્ન હોય તો એક પ્રશ્નના 2 માર્ક્સ. પણ હવે તમારે રહ્યા 95, 5 પ્રશ્નો રદ થયા, તો એક પ્રશ્નના હવે તમને માર્ક્સ કેટલા મળશે? 2.105 263 16 માર્ક્સ મળશે. એનો મતલબ એમ થયો કે આ 5 જે પ્રશ્નો છે એ તમારે રદ થયા, એના જે માર્ક્સ છે એ તમારે ક્યાં ભળી ગયા? તો જે તમારે પ્રશ્નો રહ્યા એની અંદર ભળી ગયા, બરાબર? હવે કપાશે કેટલા? તો અહીંયા આપણે એક પ્રશ્ન છે, એક પ્રશ્ન એના કપાતા હતા કેટલા? તો 0.25 કપાતા હતા. આ ક્યારે કપાતા? તમારે 2 માર્ક્સ હતા. અહીંયા તમારે ત્યારે કપાતા હતા કે 2 માર્ક્સ હતા, પણ હવે તમારે માર્ક્સ કેટલા થઈ ગયા? તો હવે તમારે માર્ક્સ થઈ ગયા છે મિત્રો 2.105 263 16. તો હવે તમારે જે કપાત માર્ક છે 0.25, એમાં પણ શું આવશે? ઘટાડો આવશે. એટલે એક પ્રશ્ન એ હવે તમારે કપાત માર્ક્સ કેટલા રહેશે? કપાત, તો કપાત માર્ક્સ અહીંયા તમારે હમણાં આવી જશે. તો એને કરવાના છે તમારે 202 પોઈન્ટ, સોરી 200 નહીં પણ 2.105 263 16 ગુણ્યા, એને તમારે ગુણ્યા કરવાના છે, ગુણ્યા 0.25, બરાબર? 0.25 0.25 ભાંગ્યા 2, કારણ કે શું કામ 2 માર્ક છે આપણે 25 કપાતા એટલે ભાંગ્યા 2 તમે કરો એટલે તમારે કપાત માર્ક્સ તમને મળશે 26 31 57 89 5. આ તમને આ 0 પોઈન્ટ છે, 0 પોઈન્ટ એટલા. હવે 0 પોઈન્ટ તમારે 25 કપાતા હતા એને બદલે કેટલા કપાશે એક પ્રશ્નના? 0.26 31 57 895. આ પ્રમાણે હવે તમારે માર્ક્સ કપાત થશે, બરાબર? હવે ધ્યાન આપો. હવે તમે જે આ 95 પ્રશ્ન તમારા રહ્યા, 95 પ્રશ્નમાંથી 60 તમે સાચા કર્યા છે. જે તમે ટીક કરી એમાંથી સાચા કેટલા તમારા છે? તો કે ભાઈ સાચા તમારા 60 છે, બરાબર? 30 પ્રશ્ન એવા છે કે જે તમારા ખોટા છે, 30 પ્રશ્ન ખોટા છે. થયા કેટલા? 90. હવે આ 5 પ્રશ્ન તમારા કેવા છે? 5 પ્રશ્ન, તો કે 5 પ્રશ્ન જે છે એ તમે એટેન્ડ નથી કર્યા, બરાબર? આ તમે એટેન્ડ નથી કર્યા. કેટલા? 5 પ્રશ્નો તમે એટેન્ડ નથી કરેલા. એટેન્ડ નથી કર્યા એવા 5 પ્રશ્નો 30 ખોટા ને 60 તમારા સાચા. તો હવે જુઓ અહીંયા શું કરશો, તમારે એક પ્રશ્ન છે એના તમને 2 પોઈન્ટ આ કહીએ જે લખ્યા છે એ મળવાના છે. તો હવે આપણે શું કરવાનું છે? તો કે 60 ગુણ્યા જે અહીંયા જે છે એ આંકડો, બરાબર? 2.105 263 અને 16, આ રીતે થશે. હવે આનું મિત્રો તમે બંનેનો ગુણાકાર કરો એટલે ગુણાકાર કેટલો આવશે તમને ગુણાકાર કરીને બતાવી દઈએ, બરાબર? 60 ગુણ્યા 2.105 263 16 એટલે 126 માર્ક્સ થયા. કેટલા? 126.31579 એટલા માર્ક્સ જે છે એ આ તમારા માર્ક્સ કપાત માર્ક્સ નથી, આ તમને મળવાના માર્ક્સ છે. કયા છે? મળવાના માર્ક્સ છે, કપાત માર્ક્સ નથી.
હવે જુઓ, હવે તમે કેટલા પ્રશ્નો જે છે એ પ્રશ્નો નથી કર્યા? તો કે 30 પ્રશ્નો તમે નથી કર્યા, બરાબર? તો જે તમે નથી કર્યા એ ગુણ્યા 30 કરો, એટલે કે 30 ગુણ્યા તમને મળવાના હતા કેટલા? 1.105 263 16 એટલા મળવાના હતા. તો આ તમારા હવે કપાશે, કપાશે તો એ કેટલા થશે? એ તમારા આ જે કપાત છે એ કેટલા થશે? 63.157 89 48. આ તમારા શું છે? તો કે આ તમારા મૂળ કપાત માર્ક છે. મિત્રો ધ્યાન આપજો અને સમજજો, હવે પછી તમારે એકેય પ્રશ્ન નહીં રહે. આ તમારા મૂળ કપાત માર્ક છે. પણ તમારે એવું છે કે તમે જે પ્રશ્ન અહીંયા અટેન્ડ નથી કર્યા એના 0.25 માર્ક છે એ કપાવાના હતા, એને બદલે હવે કપાશે કેટલા? તો કે 26 31 57 895, બરાબર? એટલા પોઈન્ટ તમારે વધારે કપાશે. એટલે કે જુઓ તો 0.263 157 895 ગુણ્યા 30 કરવાના, ગુણ્યા 30, બરાબર? એટલે કે 7.894 894 894 736 85. આ તમારે વધારાના કપાત માર્ક્સ, બરાબર? આ તમારે વધારાના કપાત માર્ક્સ થશે. શું થશે? વધારાના. આ તો તમારે કપાવાના જ છે, પણ આ વધારે કપાત માર્ક્સ તમારા થવાના છે. શેમાંથી? તો કે આ જે તમને મળ્યા છે એમાંથી વધારે કપાત માર્ક્સ થશે. તો હવે મિત્રો ગણતરી તમને આવડી જવી જોઈએ, હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ. હવે જો તમારા જે પ્રશ્ન તમે એટેન્ડ નથી કર્યા, કેટલા નથી કર્યા? તો કે તમે 5 પ્રશ્નો એવા છે પ્રશ્નો કે જે તમે નથી ટીક કર્યા. આ નથી ટીક કર્યા એના પણ તમારે કાંઈક કપાશે ને, કેટલા કપાશે એ તમને ખ્યાલ છે મિત્રો? આ તમે ગણતરીમાં લેતા નથી. આ જે છે એને 5 ગુણ્યા તમારે 2.105 263 16 કરવા પડે. એટલે કે આજે તમે નથી ટીક કર્યા ને એના તમારી ગણતરીએ 10 માર્ક્સ કે ભાઈ ચાલો આપણે 10 માર્ક્સ ઓછા થઈ જાય, 10 નો ઓછા થાય એના તમારે માર્ક્સ થાય 10.52 63 158. એટલા તમારે ટીક નથી કર્યા તો આ એક ઓછા થાય, બરાબર? એટલે કે તમે જે 10 માર્ક્સ તમારા ગયા એમ ગણતા હતા, ટીક નથી કર્યા, એને બદલે શું જશે? 10 ઉપર માર્ક્સ જશે. કારણ કે એક પ્રશ્નના હવે અહીંયા માર્ક્સ કેટલા થઈ ગયા? તો કે વધારે થયા, તો તમારે કપાત માર્ક્સ પણ વધારે થશે, બરાબર? હવે જુઓ, હવે તમે ગણતરી કરો તો આ ભાઈને માર્ક્સ કેટલા રહ્યા છે? કેટલા? તો કે 126.31579 મળવા પાત્ર છે, એટલે ટૂંકમાં 315.79 જેવા મળવા પાત્ર છે. એમાંથી મિત્રો એને ખોટા કર્યા એટલે આ એને કપાશે, બરાબર? એટલે કે 126.31579 એને ઓછા કરો 8 પોઈન્ટ ના 7.89 47 368 5. આ તમે બાદ કરો, બરાબર? આને બાદ કરવાના છે 126.31579, બરાબર? 79 એને કરવાના છે માઇનસ 7.89 47 36 85, બરાબર? કેટલા છે? 85. જતું રહ્યું. ફરીથી કરીએ, 126.31 57 89 ઓછા 7.89 47 36 85. તો આજે છે એને મળવા પાત્ર હવે કેટલા રહ્યા? બાદ કરો તો 118.42 10 42 આ મળવા પાત્ર. હવે તમારે ફાઇનલ માર્ક્સ ગણવાના કેટલા? તો કે ગણવાના માર્ક્સ તમારે આ માર્ક્સ ગણવાના 118.42 10 42 માર્ક્સ. હવે તમારે આ મળવા પાત્ર માર્ક્સ છે. આ રીતે મિત્રો તમારે આખી ગણતરી કરવાની છે, બરાબર? આ રીતે આખી ગણતરી થશે. જુઓ તો તમારે જેને અહીંયા જે 95 છે એની બદલે અહીંયા હવે તમારે પ્રશ્ન માનો કે 3 રદ થયા તો તમારે 97 પ્રશ્ન રહ્યા, 7 રદ થયા તો 93 પ્રશ્ન રહ્યા. તો આ એ પ્રમાણે તમારે હવે આખી ગણતરી કરી દેવાની છે. હવે મિત્રો જો તમને તાળો મેળવી દઉં, તમને એમ થાય કે સાહેબ આવી રીતે તો આ 200 પ્રશ્નના ઓલા 200 માર્ક્સ કેમ થાય? સો બરાબર, તો 200 માર્ક્સ કેમ થાય એ તમને કહી દઉં. જો 200 માર્ક્સનો તમને હવે તાળો મેળવી દઉં, આ સહેજ મિત્રો જોઈ લો. તો હવે તમારે 60 પ્રશ્ન, હવે 95 પ્રશ્ન અને 200 માર્ક્સનો તમારે તાળો મેળવવાનો છે, બરાબર? જુઓ, આ બધું હું અહીંયા ઉપર કરું છું. 95 પ્રશ્ન અને 200 માર્ક્સનો તાળો મેળવવાનો છે. તમે 60 પ્રશ્નો જે છે એ 60 તમે સાચા કરેલા છે, તો તમને મળ્યા કેટલા? તો તમને 60, અહીંયા જો હવે હું ડાયરેક્ટ જવાબ જ લખું છું, બરાબર? તમને 60 પ્રશ્નો છે એના તમને મળ્યા કેટલા? તો 126.31579 મળ્યા, બરાબર? હવે તમારે રદ કેટલા થયા? તો કે રદ થયા, સોરી, રદ નહીં પણ તમે જે ખોટા પડ્યા, ખોટા પડ્યા એના માર્ક્સ તમારે કેટલા થાય? તો કે 63.105 24 3 6 એટલા થશે. હવે જે તમે નથી એટેન્ડ કર્યા, જો અહીંયા રહ્યા, જે તમે નથી એટેન્ડ કર્યા એનો તમે સરવાળો કરો, બરાબર? એટલે કે એક એક પ્રશ્નનો સરવાળો કરો તો તમારે કપાત માર્ક્સ અહીંયા કેટલા છે? તો કે 10.52 63 158. આ બધાનો તમે સરવાળો કરો એટલે 200 માર્ક્સ આવવા જોઈએ, બરાબર? જુઓ, સરવાળો કરીએ આપણે. 60 તો નથી લેવાના આપણે, 126.31589, બરાબર, 89 વત્તા 63, 163.63.105 263 16 વત્તા 10 52, 10.52 63 158, બરાબર? 158. એટલે જુઓ, અહીંયા છે સહેજ કંઈક પોઈન્ટમાં મિસ્ટેક આવી છે, બાકી આ તમે ગણતરી કરો એટલે 200 થઈ જાય છે. 199.98 જેવું તો આવી ગયું છે. અહીંયા કંઈક સહેજ મિસ્ટેક આવી હોય, બાકી કંઈ છે નહીં. એટલે આ તમને આવી રીતે 200 જે છે માર્ક્સ મળી જાય, બરાબર? અને બીજી રીતે જો તમારે ગણતરી કરવી હોય તો એવી રીતે ગણતરી કરવી પડે મિત્રો. બીજી રીતે ગણતરી તમને કરી દઉં કે ભાઈ ચાલો, તમે 60 પ્રશ્નો છે એ 60 પ્રશ્નો એટેન્ડ કર્યા એટલે 126 31 5 7 90 તમને માર્ક્સ મળ્યા. 60 તમે આ જે છે સાચા કર્યા એટલે 126 આ સમથિંગ તમને મળ્યા. પછી 30 જે છે એ 30 તમે શું કર્યા છે? આ તમારા સાચા છે, અહીંયા તમારા ખોટા લખું છું. ખોટા કેટલા છે? તો કે ખોટા તમે 30 કરેલા છે એટલે તમને 105 2 6 3 1 16 એટલા માર્ક્સ તમારા કપાશે. પણ મિત્રો, તમારા આ સિવાય તમે ખોટા કર્યા છે એટલે 0.25 કપાવાને બદલે કેટલા કપાશે? તો કે 0.2631 જેવા કપાશે. એટલે કે અહીંયા જો તો આપણે અહીંયા આપેલા છે, કેટલા કપાશે? તો કે 7 પોઈન્ટ, હવે તમે આજે ખોટા કરેલા છે, ખોટા એના વધારે માઇનસ જે થશે એ થશે 7.8, આમ તો 89 47 300 ને 3 36 85, બરાબર, અથવા 368 5. આ તમારે વધારાના માર્ક્સ ઓછા થશે કે નહીં? તો એ શેમાંથી થશે? આમાંથી ઓછા થવાના છે. અને હવે તમે આ નથી એટેન્ડ કર્યા એના માર્ક્સ આની અંદર ભેળવી દો, એટલે આ બધું કરો એટલે મિત્રો તમારે 200 માર્ક્સ જે છે એનો તાળો મળી જાય. આ રીતે આખા દાખલા ગણવાના હતા મિત્રો, આ રીતે તમારે માર્ક્સ ગણવાના છે. જો મિત્રો મળી જ જાય હો, પરફેક્ટ મળી જાય. તમે કદાચ એમ કહેતા હોય કે આની અંદર ના મળે કે તો આપણી કંઈક ભૂલ હોય, ગોટાળા હોય, બાકી પરફેક્ટ મળી જાય. પરફેક્ટ જે 200 પ્રશ્ન 200 માર્ક્સનું અને જે કાંઈ તમારે પ્રશ્ન બાકી રહ્યા, બરાબર, એનો આવી રીતે તાળો મેળવો તો મળી જાય. આપણે માર્ક્સની ગણતરી આ રીતે કરવાની છે. અને મિત્રો હસમુખ સરે આપણને આ રીતે કંઈક ગણતરી કરવાનું આપેલું છે. તો આટલા માટે મિત્રો આપણે મળ્યા હતા અહીંયા. હવે તમારો પ્રશ્ન જે છે એ સોલ્વ થઈ ગયો હશે. તો મિત્રો હવે આગલા લેક્ચરની અંદર મળીશું.